હવે આગલો ભાગ છે જે ત્રેવીસમો ભાગ, વનખંડ પ્રવેશ અંગકો ચોસઠમું, તેની વિશે આપણે વાત કરીશું. ત્યારે પરમગુરુએ રાજાના પુત્રને પ્રેત લાગ્યો હતો, નજીક બોલાવીને અમર મંત્ર બોલવાથી પ્રેત ભાગી જાય છે. આવું કંઈક આ દ્વીપની અંદર ખંડમાં થાય છે. કે તે દિને વનખંડી ભુગતા, ખઈ ફલ ફૂલ રહે મને મુગતા, વનખંડ મેં પશુ પંખી રહેતા, સિદ્ધ વાદ વર હું મેં કહેતા. શ્રીમંત ભગવાન કરુણાસાગર વસ્તીનો ત્યાગ કરી વનખંડમાં ગયા અને ત્યાં ફળ ફૂલ ખાઈ મન મુક્ત રહેતા અને વનખંડમાં ઘણા હિંસક પશુ પંખી, સિંહ, વાઘ, વરુ વગેરે કેટલાય પ્રાણીઓ વનમાં જ્યાં ગયા ત્યાં વર્ણન કરે છે, ત્યાં રહેતા હતા, ફળ ફૂલ ખાઈને એ જંગલમાં રહેતા હતા એવું પરમગુરુ જણાવે છે. ઓર જીવન ત્રહે ત્રહે કા તાઈ, દેખત મનસ દઈ તે ખાઈ, એસ ભયે વનખંડ રહાવે, વનસ જાન જાત કોઈ રત ન પાવે. સદર જંગલમાં જુદી જુદી જાતના જીવો હતા જે માણસને જોતા જ દોડીને ખાઈ જતા. એ જંગલ એવું ભયાનક હતું કે અલગ અલગ પ્રકારના પ્રાણી રહેતા હતા, માણસને જોઈ તરત ખાઈ જતા હતા. જેથી વનખંડમાં ઉપર પ્રમાણે ભય વ્યાપક હતો, જેથી મનુષ્ય જાતિ રહી શકતી હતી નહીં. આવું પરમગુરુ ખુલાસો કરે છે. સોઈ વન મેં હમ રહે ન ચંતા, સીધ વાઘ ખગ બોઈ મોઈ મીતા, વરસ એકાવન રહે હમે વન મેં, બોરું વચ્ચિયા ઉપજી મન મેં. તે વનમાં હું નિશ્ચિતથી રહ્યો. સિંહ, વાઘ, હિંસક પક્ષીઓ મારા મિત્રો થઈ બન્યા. આ પ્રમાણે એકાવન વર્ષ એ વનમાં પરમગુરુ રહેશે. ત્યારબાદ વનમાં જગતની ચિંતા ઉત્પન્ન થઈ. વિશ્વલોક અજ્ઞાન અચેતા, જ્ઞાન વિના વિષય વચેતા, સો જીવન કો બોધ લગાઈ, કેવળ ધામ મેં દે દેહું પટાઈ. સદર દીપના લોકો જ્ઞાન વિના જડ દશા ભોગવતા હતા અને ઇન્દ્રિયો તથા અંતઃકરણ વિષયોમાં તલ્લીન રહેતા હતા. જેથી અજ્ઞાની જીવોને બોધ આપી કેવલ ધામમાં મોકલવાનો માટે મેં વિચાર કર્યો એવું પરમગુરુ જણાવે છે. એસ કહી ચંચલ ચિત ભઈએ, સોડી વન વસ્તી ગઈએ, તેસ એક હુતા પડે બારી, નામ કહું તિનકો વિસ્તારી. આ પ્રમાણે વિચાર થવાથી મારું ચિત્ત તલ્લીન થયું, જેથી મને વચનો ત્યાગ વનનો ત્યાગ કરીને હું વસ્તીમાં ગયો. દેશ મહાન વસ્તીથી ભરપૂર હતો, જેના નામનો વિસ્તાર કરી હું કહું છું. જે વસ્તીવાળા વિસ્તારમાં ગયો, નામનો વિસ્તાર કરીને હું કહું છું, એ પરમ ગુરુ જણાવે છે. કોલટ દેશ કે જિનકો નામા, કોટી એક લક્ષ સપ્તહી ગામું, તે દેશ મેં અમે ચલી ગયા ચલી ગયા, સુગડ લોક દેખી સુખ પૈયા. તે દેશનું નામ કોલટ હતું. ત્યાં એક કરોડ સાતસો ગામ હતા. તે દેશમાં હું ગયો, ત્યાં ડાયા લોકો જોઈ મને આનંદ થયો. તે એક કરોડ સાતસો ગામ હતા. કોલટ નામનું એ વિસ્તાર હતો, દેશ હતો અને ત્યાં ડાયા લોકો હતા. પરમગુરુને જોઈને લોકો ખુશ થયા. શહેર એક અતલી ભલે હોતા, તા હમે જય બેઠે અપદૂતા, તે શહેર નગર અનુપા, બસે જહાં મહી પતિ ભય ફૂપા. તે દેશમાં એક મોટો વિસ્તાર વાળા શહેર હતું. અવધૂત વેશમાં જઈ બેઠો. સદર શહેરમાં ઉપમા ન આપી શકાય તેવું તથા રાજાની રાજધાની હતી. એક બહુ મોટું શહેર હતું, ઉપમા આપી શકાય તેવું નથી. તો ત્યાં જઈને હું બેઠો અવધૂત બનીને અને એ રાજાની રાજધાની હતું. પરમગુરુ જણાવે છે. સોહી શહેર નરપતિ અવસ્થાના, દેશ સકલ પે અમલ તઈ હોના, મહિલપુરજી ને નામ કહાઈ, હિન્દુ મલકઈ રજાઈ. તે દેશના રાજાનું નામ મહિષાસુર ઇન્દુસલ હતું અને આખા દેશ પર તેનો અમલ ચાલતો હતો. ત્રીસ સહસ્ત્ર સત ચાકુ નારી, તામહે સપ્તક રાયકુ પ્યારી, શબ્દ તહીં એ તન મન તું, તા નરપતિ મને નિસદિન રહે તું. તે રાજાએ ત્રીસ હજાર તે રાજાને ત્રીસ હજારને સો રાણીઓ હતી. તેમાં સાત વધુ પ્યારી હતી. સાતમાંથી ત્રણ રાણીઓ ઉપર તેમને ઘણો પ્રેમ હતો અને રાજાનું મન હર હંમેશ ત્યાં રહેતું હતું. મોહરા મોહરા પુસલા સોઈ, એ તિનકુ તિનકુ નામ કહો. પંચ સહસ્ત્ર સુત કહે જાતુ, આનંદ ભય સુખ સકલ જીયાકુ. મહોદા, સહોદા, કુશલા એમ ત્રણેય રાણી નામ હતા. સદા રાજાને પાંચ હજાર પુત્ર હતા. ત્રણ રાણી ખાસ હતી અને ત્રણ હજાર પુત્રો હતા. આ પુત્રને તેમનું જીવન આનંદમય હતું એમ પરમગુરુ જણાવે છે. ગાદી મલતામે સુત એકા, સબતે ઉપમે મોરો પિસેકા. તાકો નામ વિંડુસલ કહીએ, પીતુ સામાન્ય માં બળ ભઈએ. પિતા જેવા જ બાહોશ પ્રથમ બિંદુસલ ગાદીનો એકલો વારસદાર હતો, કારણ કે સૌથી પ્રથમ તેનો જન્મ થયો હતો. બિંદુસલ નામનો મોટો પુત્ર હતો, તે સૌથી મોટો હતો અને પિતા જેવો જ બાહોશ હતો એવું પરમગુરુ જણાવે છે. હેત સકલ કે અતિ સુખદાતા, હરિનવે જાને ધર્મ વિકસાતા. સો વિંડુસલ સુત રાજા કે, સબકે ઉર હેતુ તને મન કે. પ્રજાને સુખ આપનારો તે રાજાનો પુત્ર બિંદુસલ બધાને પ્યારો હતો, પણ તેમના ઈશ્વરના ધર્મની જાણતા હતા નહીં. ધર્મ કોઈ હતો નહીં. તાકું પહેત લગ્યો એક બારી, ગલિત ભય દેહા સબ સારી. હૃદય સત્ય રા સબ એક આદે, પલંગ સહિત મરહટ લઈ જાવે. તેને બિંદુસલને એક ભૂત વળગતા તેનું શરીર નબળું પડવા લાગ્યું. આ પ્રેત મધ્યરાત્રિએ ત્યાં આવતો અને પલંગ સહિત તેને સ્મશાનમાં લઈ જતો હતો. બિંદુસલ પુત્રને એક ભૂત વળગ્યો હતો. અડધી રાત્રિ આવે ઘરે ખાટલા સહિત તેને સ્મશાન ભૂમિમાં લઈ જતો હતો ભૂત, એવું પરમગુરુ ખુલાસો કરે છે. પાંચ પચીસ પહેરે ભય ભેરા, ખાઈ ખાઈ કહે સુત ડારે મોતેરા. નિયત રહેણ રહી વિધિ સરહું, તિનકે દુખિત કુબેર દુઈ પરહું. સ્મશાનમાં પાંચ પચીસ પ્રેતો ભેગા મળી ખાઉં ખાઉં કરે, પાછા ત્યાં જઈને પાંચ પચીસ ભૂતો ભેગા મળીને ખાઉં ખાઉં કરે અને રાજાના છોકરાને ડરાવતા. આ પ્રમાણે હંમેશા કાર્યથી રાજપુત્ર ડરી ગયો, ઝૂરી ઝૂરીને મરવા જેવો થઈ ગયો હતો.
મંત્ર જંત્ર જોરું ટમટાણા, વૈદ ભુવા કરણાવે બહુણા. એક ઉપાય લાગ્યો નહીં તાઈ, સુત કારણ સર્વે સુખ પાઈ. મંત્ર જંત્ર ટાણા ટૂણી વેદ ભુવા બોલાવી અનેક ઉપાયો યોજ્યા, પણ પણ એકેય ઉપાય સફળ થયો નહીં. આમ રાજપુત્રના દુઃખીની આખું કુટુંબ, રાજપુત્રના દુઃખીથી આ કુટુંબ દુઃખી દુઃખી થાય થવા લાગ્યું. જઈ પણ રાસબ સુતે લઈ જાય, તહી મગ હમ પેઠે સોઈ. હૃદય સત્ય રાસબ તઈ આયે, સુત લઈ જાત દેખ હમ પાયે. જે માર્ગે ભૂત રાજપુત્રને લઈને જતો હતો તે માર્ગમાં હું બેઠો હતો. મધ્યરાત્રિ થતાં ભૂતને રાજાપુત્રને લઈ પસાર થતા હતા મેં જોયું. પરમ ગુરુ જણાવે છે એવું. અમે બોલે તમે કુનકો ભાઈ, અર્ધ સત કુનકુ તઈ જાય. સોની મમે બચન પ્રહિત જબ કાપે, યોગેશ્વર પાણી મન કંપે. કોણ છે ભાઈ, મને અડધી રાતે કોણ લઈ જાય છે? એ ઉદ્ગાર મેં કાઢ્યો. મારો અવાજ સાંભળી પ્રેત કાંપવા લાગ્યા અને મને મહાન યોગેશ્વર જાણતા તેનું મન ગભરાટથી વ્યાકુળ થવા લાગ્યું. તબે હમ નીલા પાઈ બોકા બોલાઈ, ઢરપત રસબ સૂત લઈ આઈ. સોળી સુત ઠાયો જબ ડૂરી, લાગ્યો પાવ ચાટે સુખ દૂરી. ત્યારે મારી આજ્ઞા આજ્ઞા થતાં પ્રેતો ડરતો ડરતો રાજપુત્રને લઈ મારી પાસે આવ્યો. ડરતો ડરતો પ્રેત મારી પાસે આવે છે એવું પરમગુરુ જણાવે છે. ત્યારે રાજાપુત્રને છોડી હું દૂર ભાગ્યો અને ધૂળ મુખ ઘસતો પગે પડ્યો. ભૂત પગે પડે છે. હવે અમે મંત્ર મુખ કર્યો રાગુ, સુની રાસબ જબ કટફટ ભાગુ. અમે બોલે ભાગે તમે બાઈ, લગ મોઈ ચરણ મુક્ત કર તાઈ. જ્યારે મેં રાગથી મંત્ર કર્યો ત્યારે તે ઝડપથી નાસવા લાગ્યું. મેં કહ્યું, ભાઈ ભાગો નહીં, મારા ચરણમાં પડો, તે તો તમને પણ હું મુક્ત કરું. હવે તમે ભાગો નહીં, પ્રેતને એમ કહે છે, તમે ભાગો નહીં. અને મંત્ર જ્યારે બોલવા માંડ્યા પરમગુરુ ત્યારે એ ભાગે છે, ત્યારે એને પાછો બોલાવે છે, હું તમને પણ મુક્ત કરું કરીશ એવું પરમગુરુ કહે છે. તબેરા સબ પીછે વલિયાએ, સનક જન દંડ ઉત લાગો પાયે. હમ દીના મુસ્તક હોય હાતું, કર્ણ રડિયો અસ્તુ અનાતુ. ત્યારે તેણે પાછા આવી મને દંડવત પ્રણામ કર્યા. મેં તેમના માથા પર હાથ મૂકતા તે ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. તે ભૂતને પણ હાથ પર ફેરવ્યું માથા પર અને તે શાંત થઈ ગયા અને ત્યારે ભગવાનની સ્તુતિ કરવા લાગે છે ભૂત પણ. મહામંત્ર કીનો હમ જપહી, ગયો જેહી લોક ફરે નહીં કબહી. રાજ કુબેર સબ જોઈ તમાસુ, તે કી ચતિર ચીન વાસુ. જ્યારે મેં પ્રેતને મહામંત્ર કહ્યો ત્યારે તેમનો ઉદ્ધાર થયો. આ બધા પ્રસંગો રાજકુમારે જોયા. આ બધું કરતો હતો ત્યારે રાજકુમાર મને જોતા હતા. મહાન ભગવાન કરુણાસાગર સમાન ભાષ્યો સમાન ભાષ્યો. રાસ બસો નિત થામ પટાયા, ભોર સુત મેર ડીલ રહિયા. ભોર ભયે જાગે નર નારી, હે હાકાર ભયો રાજદ્વારી. પ્રેતને પોતે પોતાના ધામ મોકલ્યા અને રાજપુત્ર પોતાની પાસે રહ્યો. પ્રાતકાળ થતા નર નારી જાગૃત થયા. રાજદરબારમાં રાજપુત્રને હાહાકાર મચી ગયો. આ વાત નગરમાં ફેલાઈ જાય છે, રાજકુમારનો હાહાકાર થઈ જાય છે. સુત મહેલમાં દીઠો નાહી, રાય રાની ત્રાહે મન માહી. દો દસ ધાવે ખબેર કરાઈ, દેવુમાં હો ભાઈ દિન સુત માઈ. રાજપુત્રને મહેલ જોતા તો રાજા રાણીઓ મનમાં ત્રાસ પામવા લાગ્યા. બધી દિશાઓ રાજપુત્ર માટે તપાસ કરાવી અને રાજપુત્રને મેળવી આપે તેવી ઈચ્છા મુજબ જે કાંઈ માગે તે આપવા જણાવ્યું. જબ કોઈ પુરુષ કિયે તા જાઈ, રાજા સુત હમે દેવ બતાઈ. શહેર બહાર યોગી હોય બેઠે, તા દેખી તું મેરે સુત જૈસે. ત્યારે કોઈ પુરુષ રાજા પાસે ગઈને જઈને કહ્યું કે મારે પુત્ર હું બતાવી આપું, શહેરને બહાર એક યોગી બેઠા છે, ત્યાં તમારા છોકરા જેવો કોઈ બેઠા છે, એવું કોઈ માણસ રાજાને જઈને કહે છે. તમે રાજાને મનસ પટાએ, રાય સહિત પીસે તા આયે. દૂરે હિત્યે જાય હુઈ કરે જોરે, બોરું પાવ પલટાયે મોરે. રાજાને પોતાનો પુત્ર સદાચાર મળ્યા એટલે તપાસ કરતા માણસો મોકલ્યા અને પાછળથી પોતાના સગા સંબંધી સહિત ગયા. દૂરથી ભગવાન કરુણાસાગરને જોતા જોતા રાજાએ બે હાથ જોડી નમસ્કાર કર્યો. નજીક આવતા ભગવાન કરુણા સાગર ચરણમાં શીશ મૂક્યું. સૌ સ્વામી તુમ તુમ કહો સે આવા, મેરે સુત કે જીવ બચાવા. તબ તુમ કહો સાચી મોય સાઈ, સહેજ સહિત સુત કાં તો આઈ. અને રાજા કહેવા લાગ્યા કે હે સ્વામી, આપ ક્યાંથી પધાર્યા? શું મારા પુત્રનો જીવ બચાવવા આવ્યા છો? સ્વામી, હવે કહેવા કૃપા કરશો કે મારે પુત્ર ક્યાંથી આવ્યું? તબે સુત બોલે સુનો પિતુ રાઈ, તહી હકીકત મેં કહું સુનાઈ. તહી રાસબ હોઈ તે નિત્ય તે ચાઈ, મરહટ માયા ઉતારો ડરાઈ. ત્યારે રાજકુમાર બોલી ઉઠ્યો, હે પિતાજી, તેની હકીકત હું કહું છું તે સાંભળો. પ્રેતો મને હંમેશા સ્મશાનમાં લઈ જતા ડરાવતા હતા. સોરા સબ જાહું તૈરા ચાના, શેર કરી છોડાઈ તાતા. જબ રા સબ આ હોય ની કર્યા, તબ સ્વામી કી દ્રષ્ટિ પરિયા. તે પોતે આજ આજે પણ મને સ્મશાનમાં લઈ જવા માટે અહીંથી પસાર થતા હતા, ત્યારે ભગવાન કરુણા સાગર દ્રષ્ટિ મારા પર પડતા કૃપાળુએ દયા કરી અને મને છોડાવ્યું. કે સ્વામી તમે કુનહો બાઈ, કે બેરા કુનહું જાઈ. જબે રાસ પામે મન ત્રાસુ, તબ સ્વામી બોલાયે પાસુ. મને ભગવાન કરુણા સાગર પેલા પ્રેતને પૂછવા લાગ્યા કે તમે કોણ છો ભાઈ? મને આટલો સમય તમે કોને લઈ જાઓ છો? આ વચનો પ્રેત સાંભળતા અને ગભરાયા. ત્યારે પરમ કૃપાળુ ભગવાન કરુણા સાગર એને પાસે બોલાવે છે. જબે જબે રાસો લઈ આઈ, છોડી પલક હો દૂર હો જાય. તબે સ્વામી એક મંત્ર કૈયા, સોની સોની સોઈ શબ્દ પહેર ભગ ગૈયા. ત્યારે પ્રેત ભગવાન કરુણા સાગર પાસે જઈ લઈ આવતા પલંગ છોડી દૂર ઊભો રહ્યો. ત્યારે પરમ ગુરુ કૃપાળુ ભગવાન કરુણા સાગરે અજર અમર મંત્ર ઉચ્ચાર કર્યો. તે પ્રેત મંત્રનો શબ્દોચ્ચાર સાંભળી ભાગવા લાગ્યો. તબે સ્વામી વાચન કર ઉચ્ચારું, મત ભાગો આઈ કારજ કરહું. તબે રા સબ પીસે વકી આયો, સો સ્વામી નિજ ધામ પઠાયો. ભગવાન કરુણા સાગરે વચન ઉચ્ચાર કરી પ્રેતને ભાગતા અટકાવ્યા. જ્યારે પ્રેતે પાછા આવ્યા અને પરમગુરુ કૃપાળુને તેમણે મોક્ષ કર્યું. ભૂતને પણ મોક્ષ પરમગુરુ એ આપ્યો.
ઇતની બાત કુ કુંવર કહું કહ્યું, સબકે ઉર આનંદ ભયું. રાજા સહિત સકલ મિલી સોઈ, કહત લગે પરમેશ્વર કોઈ. આટલી વાત કુંવરે કહેતા સર્વના મનમાં આનંદ વ્યાપી ગયો. રાજા અને પ્રજાજનો આનંદથી કહેવા લાગ્યા કે ખરેખર આ કોઈ પરમેશ્વર છે. બહુ રાય મગાવો સાજુ, ધૂપ દીપ આરતી કરી કાજુ. તારી પીછે ભોજન ઠાની, મોહ વિધિમાં સામગ્રી આની. રાજાએ ભોજન અને પૂજા માટે વિવિધ પ્રકારની સામગ્રી મંગાવી. પ્રથમ પૂજા આરતી કર્યા બાદ અને ભોજનની તૈયારી કરે છે. બ્રહ્મ ભોજનને ત્યાં વિપ્ર જમાએ, અતિયુક્તિ કરી ભોય પોવરાયે. બોરુ બીરા પાન સુપારી, કહીને કુવેર સોઈ દિયે સમીરા. બ્રાહ્મણો, સાધુ સંત વગેરે ભોજન કરાવ્યા અને ઘણી યુક્તિ મને ભોજન કરાવી ફરજ પાડી. વધુમાં પાન સોપારી આરોગ્ય. શ્રીમદ ભગવાન કરુણા સાગર કહે છે કે આ સર્વ સમાપ્ત થાય ત્યારે થતાં મારે માટે સુવાની માટે વ્યવસ્થા ત્યાં કરવામાં આવે છે. તો આ અંગમાં આટલી વાત છે. સત્યલ સાહેબ, સત્યલ સાહેબ, સત્યલ સાહેબ.